ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે, ત્યારે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. લલિત વસોયાએ કહ્યું છે કે સરકાર જો ખેડૂતોનું હિત ઈચ્છતી હોય તો સરકારે કલાકોની અંદર નિકાસ બંધી હટાવવી જોઈએ. સરકાર જો નિકાસ બાબતે નિર્ણય ન કરે તો તાત્કાલિક ટેકાના ભાવે ડુંગળીની ખરીદી શરૂ કરવી જોઈએ. ખેડૂતો રસ્તા ઉપર ઉતરી જાય એ સરકાર માટે શરમજનક બાબત છે.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધીને કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો આક્રોશભેર સરકારમાં રજૂઆત કરવા માટે રોડ ઉપર આવ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના અવાજ દબાવી દેવા માટે ખેડૂતોની અટકાયતો કરવાનું શરૂ કર્યું છે. આને કોંગ્રેસ પાર્ટી સખ્ત શબ્દોની અંદર વખોડી કાઢે છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધી કરી અને એ નિકાસબંધી કરતા જે 700 કે 800 રૂપિયાની 20 કિલો ડુંગળી ખેડૂતોની વેચાઈ રહી હતી, એ તરત જ નિર્ણય પછી 150 કે 200 રૂપિયા જેવો એનો મામૂલી ભાવ થઈ ગયો છે. જે ઉત્પાદન ખર્ચ એની પડતર પણ નથી, પડતરથી પણ નીચા છે. એને કારણે ખેડૂતોમાં આક્રોશ છે. ખેડૂતોને પાયમાલી તરફ ધકેલવાનું સરકારનું આ ષડયંત્ર હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
Vipul Dhamecha, RN news, Dhoraji.